નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. એટીએસની ટીમે નીતા ચૌધરીની ધરપકડ કરી લીધી છે અને જાણવા મળ્યું છે કે બુટલેગરની સાસરીમાંથી નીતા ચૌધરીની ધરપકડ કરવામાં આવી છે. ઘણા બધા વીડિયો તમે નીતા ચૌધરી વિશે જોયા છે સોશિયલ મીડિયાની અંદર, તો તમે નીતા ચૌધરી માટે શું કહેવા માગો છો જણાવજો. અને એટીએસની ટીમે જે ધરપકડ કરી છે તો એટીએસની ટીમ માટે નીતા ચૌધરી વિશે શું કહેવા માગો છો તો જરૂરથી તમે બધાને જણાવી શકો છો. અને આ નીતા ચૌધરી હાલમાં મળી આવ્યા છે એવું જાણવા મળ્યું છે, જમાવટના માધ્યમથી જાણવા મળ્યું છે. જો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે એવી જ રીતે તમને બતાવી દેવામાં આવ્યો છે. તો તમે આ પોલીસ કોન્સ્ટેબલ વિશે શું કહેવા માગો છો? અને બીજી વાત કે મારી ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે સૌથી પહેલાં મારી ચેનલ પર તમને સમાચાર જોવાના મળી જશે, જાણવા મળી જશે. ક્લિપ નાની હશે પણ તમને જરૂરથી જાણવા મળી જશે. તો આ એટીએસની ટીમ માટે અને નીતા ચૌધરી માટે તમે શું કહેવા માગો છો, જે કહેવા માગતા હોય કમેન્ટના માધ્યમથી તમે દર્શકોને જણાવી શકો છો. તો બીજું કહેવા નથી માગતો, ખાલી એક જ વાત કહેવા માગું છું કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દેજો જેથી બધાને પણ ખબર પડે. અને આ નીતા ચૌધરી વિશે જ્યારે હવે બીજો વીડિયો આવશે ત્યારે તમને સૌથી પહેલાં જોવા મળી જશે. તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમે શું કહેવા માગો છો નીતા ચૌધરી વિશે અને આ એટીએસની ટીમ માટે જરૂરથી એક બે શબ્દ લખતા જજો. તો બસ જાણવા મળ્યું એટલું તમને જણાવી દીધું છે. તો મળીશું આ બીજા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.